કુંભારવાડા વિસ્તારમાં બંધ મકાનમાંથી ફ્રીઝરમાંથી ચોરી કરનાર ઝડપાયા. કુંભારવાડા વિસ્તારમાં બંધ મકાનમાંથી ફ્રીઝરમાંથી ચોરી થયેલ રૂપિયા 6,36,000 ચોરી કરનાર ઝડપાયા છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ભાવનગર કુંભારવાડા વિસ્તારમાં આવેલ હાઉસિંગ બોર્ડના મકાનમાં રહેતા પરિવાર ગઈ તારીખના 11ના રોજ અજમેર ગયા હતા, ત્યારે બંધ મકાનમાં ફ્રીઝરમાં રાખેલ રૂપિયા 6,36,000 ચોરી થવા પામી હતી, જે અંગેની ફરિયાદ નોંધાવી હતી અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.